મિત્રો, ભૂલથી પણ ફ્રીજમાં ન રાખો આ 13 વસ્તુઓ. આ 13 વસ્તુઓ સ્વાસ્થ્ય માટે ઝેર બની જાય છે. મોટાભાગના લોકો શાકભાજી કે ફળોને તાજા રાખવા માટે ફ્રીજમાં રાખે છે. આ સિવાય જે લોકો સમયના અભાવે અથવા અન્ય કારણોસર રોજ શાકભાજી અને ફળો ખરીદી શકતા નથી, તેઓ તેને ફ્રીઝમાં લાવી સ્ટોર કરે છે, કારણ કે આ વસ્તુઓ ફ્રીજમાં લાંબા સમય સુધી તાજી રહી શકે છે. પરંતુ ફ્રીજમાં કેટલાક ફળો અને શાકભાજી મૂકતા ટાળવું જોઈએ, કારણ કે જો આને ફ્રીજમાં રાખવામાં આવે તો તેનાથી ફૂડ પોઈઝનિંગ પણ થઈ શકે છે. તો ચાલો જાણીએ તે વસ્તુ વિશે જે ભૂલથી પણ ફ્રીઝમાં ન રાખવી જોઈએ. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. તો મિત્રો, એ કઈ કઈ વસ્તુઓ છે તે જાણીએ તે પહેલા, હે લક્ષ્મી નારાયણ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે, તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય લક્ષ્મી નારાયણ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. નંબર 1, ટામેટા. આરોગ્ય નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર ટામેટાને ફ્રીજમાં સંગ્રહિત ન કરવા જોઈએ. જો તમારે ટામેટા સંગ્રહિત કરવા હોય તો તેને રૂમના તાપમાને રાખો. વાસ્તવમાં ટામેટાને ફ્રીજમાં રાખવાથી તેનો સ્વાદ, રસના અને સુગંધ બદલાવવા લાગે છે અને ટામેટા એક એવું શાક છે જે પાક્યા પછી ઇથિલિન ગેસ છોડે છે, જે શાકભાજીને ઝડપથી પકાવે છે. તેથી જો તમારે ટામેટા રાખવા હોય તો તેને રૂમમાં રાખો. નંબર 2, લોટ. ઘણી વખત ઘરોમાં જોવા મળે છે કે સ્ત્રીઓ ઘણીવાર લોટને ફ્રીજમાં રાખે છે જ્યારે તે વધુ પડતું ગુમ થાય છે. શું તમે જાણો છો કે તમારી આ આદત તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક બની શકે છે? ફ્રીજનું તાપમાન ખૂબ ઓછું છે. બીજી તરફ ભીના લોટમાં આથો આવવાની પ્રક્રિયા ઝડપથી શરૂ થાય છે, જેના કારણે ફ્રીઝમાં રાખવામાં આવેલા લોટમાં અનેક પ્રકારના બેક્ટેરિયા અને હાનિકારક રસાયણ ઉત્પન્ન થાય છે.
ફ્રીજમાં રાખ્યા પછી તેનું સેવન કરવાથી તમારું સ્વાસ્થ્ય પર ખરાબ અસર પાડી શકે છે. નંબર 3, કાકડી. જો કાકડીને થોડા દિવસો સુધી 10 ડિગ્રી સેલ્સિયસથી નીચે રાખવામાં આવે તો તે ઝડપથી ચડવા લાગે છે. તેથી કાકડીને ફ્રીજમાં ન રાખો, પરંતુ તેને સામાન્ય તાપમાનને રાખો. આ સિવાય લાંબા સમય સુધી ફ્રીજમાં રાખવામાં આવેલી કાકડી તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે. નંબર 4, બટાકા. કેટલાક લોકો બટાકાને અન્ય શાકભાજીની સાથે ફ્રીઝમાં રાખે છે, પરંતુ જ્યારે બટાકાને ફ્રીજમાં રાખવામાં આવે છે ત્યારે તેમાં હાજર સ્ટાર્ચ ખાંડમાં પરિવર્તિત થઈ જાય છે, જે ડાયાબિટીસના દર્દીઓની બ્લડ સુગરને ઝડપથી વધારી દે છે. તેથી બટાકાને ફ્રીજમાં રાખવાના બદલે તેને સામાન્ય તાપમાને ખુલ્લી જગ્યાએ રાખો. નંબર 5, લસણ. મિત્રો, લસણ ઘણીવાર મોટી માત્રામાં ખરીદવામાં આવે છે અને તેને હંમેશા ફોલીને ફ્રીજમાં રાખવામાં આવે છે. આવી ભૂલો કરવાથી બચો, કારણ કે લસણમાં ખૂબ જ ઝડપથી ફૂગ થાય છે અને ખાસ કરીને ફોલેલા લસણમાં. લસણને ઘણી રીતે સંગ્રહ કરી શકાય છે, પરંતુ રસોડામાં તાજા લસણને સંગ્રહ કરવાની સૌથી સરળ અને શ્રેષ્ઠ રીત છે, કારણ કે લસણને સામાન્ય તાપમાને રસોડામાં સંગ્રહિત કરવાથી તેના ગુણધર્મોમાં ફેરફાર થતો નથી અને તે સ્વાસ્થ્ય માટે ઉપયોગી રહે છે. નંબર 6, ડુંગળી. ડુંગળીને હંમેશા ઠંડી, સૂકી, અંધારી અને સારી રીતે વેન્ટિલેટેડ રૂમમાં સંગ્રહિત કરવી જોઈએ, કારણ કે ડુંગળી સરળતાથી જ ભેજને શોષી લે છે. તે જ સમયે જો તાપમાન અથવા ભેજ ખૂબ વધારે હોય તો ડુંગળી અંકુરિત અથવા સડવા લાગે છે. આ સિવાય જો ડુંગળીને ઠંડા ઓરડાના તાપમાને રાખવામાં આવે તો તે 2 મહિનાથી વધુ સમય સુધી ટકી શકે છે. નંબર 7, આદુ. શિયાળામાં દેશી ચામાં આદુ અવશ્ય સામેલ કરો. તેમાં રોગપ્રતિકારક શક્તિ વધારવાના ગુણો છે અને તે શરદીમાંથી ઝડપી પુનઃ પ્રાપ્તિમાં પણ મદદ કરી શકે છે. જ્યારે તમે તેને ફ્રીઝમાં રાખો છો ત્યારે તે ઝડપથી ફૂગ થવા લાગે છે અને તેના સેવનથી કિડની અને લીવરને નુકસાન થઈ શકે છે. નંબર 8, રાંધેલા ભાતને ફ્રીજમાં રાખીને ખાવાથી સ્વાસ્થ્ય સારું નથી રહેતું. તમે ચોખાને ફ્રીજમાં રાખીને તેને તાજા રાખી શકો છો. જો કે ચોખા એવી વસ્તુઓમાંથી એક છે જે ફૂગને સૌથી ઝડપથી પકડે છે.
જો તમે ચોખાને ફ્રીજમાં રાખવા માંગો છો તો તેને 24 કલાકથી વધુ ન રાખો. આવું કરવાથી તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે અને ફૂગમાં જોવા મળતા બેક્ટેરિયા શરીરમાં કેન્સરની ગાંઠો બનાવી શકે છે. નંબર 9, દહીં. દહીંને લાંબા સમય સુધી ફ્રીજમાં ન રાખો અને લાંબા સમય સુધી રાખેલું દહીંનો ઉપયોગ ખોરાકમાં કરો છો તો આ દહીં તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે. દરરોજ તાજું દહીં ખાવાનો પ્રયત્ન કરો. જો દહીં ખાઈને પછી વધે તો પણ ઢાંકી અથવા દહીંની તિખારી બનાવીને ખાવો. વાસી દહીંનો સીધો ઉપયોગ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. નંબર 10, બેકરી ઉત્પાદનો. બેકરી ઉત્પાદનોને ક્યારેય ફ્રીજમાં ન રાખવા જોઈએ. ઘણા લોકોને પેસ્ટ્રી, ચોકલેટ અને મીઠાઈઓ સ્ટોર કરવાની આદત હોય છે. ખાંડ, લોટ અને કાર્બોહાઈડ્રેટ્સથી બનેલી આ બેકરી પ્રોડક્ટ્સનું સેવન કરવાથી તમે હૃદય, કબજિયાત, હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ જેવી બીમારીઓનો શિકાર બની શકો છો. નંબર 11, મસાલેદાર વસ્તુઓને ક્યારે ફ્રીજમાં ન રાખો. મસાલો, શાકભાજી, ચટણી, સોસ અને અથાણામાં સોડિયમનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. ફ્રીજમાં રાખવામાં આવેલી આ વસ્તુઓનો ઉપયોગ કરવાથી તમારા શરીરનું બ્લડ પ્રેશરનું સ્તર ખરાબ થઈ શકે છે. જો તમે ખોરાકની સાથે આ બધી વસ્તુઓનું સેવન કરશો તો તમારા શરીરને ખોરાકમાંથી પોષક તત્વ મળી શકશે નહીં. નંબર 12, તરબૂચ. તરબૂચ એકમાત્ર એવું ફળ છે જેને જો ફ્રીજમાં રાખવામાં આવે તો તે ઝેરી બની જાય છે. તેથી તરબૂચને ફ્રીઝમાં ન રાખવું જોઈએ. નંબર 13, પપૈયા. જો તેને ફ્રીઝમાં રાખવામાં આવે તો પપૈયાના ફળો પણ નકામા અને નિર્જીવ બની જાય છે. પપૈયાને ક્યારેય ફ્રીજમાં ન રાખવું જોઈએ. તો મિત્રો, આ હતી આજની મહત્વની માહિતી, જે ક્યારે આ વસ્તુને આપણે ફ્રીજમાં ન રાખવી જોઈએ. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ જરૂરથી લખો, જેથી નારાયણ ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો અંત આવે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.